Vadodaraમાં crime બ્રાન્ચ દ્વારા કોર્પોરેટરની અટકાયતનો મામલો સામે આવ્યો છે. બદનક્ષી તથા ધમકીની ફરિયાદ બાબતે ગુનો નોંધ્યો હતો. સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના થતા કોર્ટ એક્શનમાં આવ્યો છે. નોટિસ આપ્યા વગર crime બ્રાન્ચે ધરપકડ કરી હતી. 7 વર્ષથી ઓછી સજામાં નોટિસ આપવી જરૂરી હોય છે. પીએસઆઈ વિરુદ્ધ કોન્ટેમ્પ્ટ મામલે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે.
ખોટા કેસમાં વગર વાંક ગુનાએ રાત્રે 12:30 વાગે મારા ઘરેથી નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક જજમેન્ટ આવેલું છે કે કોઈની બી 7 વર્ષથી ઓછા ગુનામાં ધરપકડ કરવી હોય તો એને નોટિસ આપવી જોઈએ. મને વગર નોટિસે આ લોકોએ ધરપકડ કરી છે અને મને જામીન આપ્યા છે. એ મને લાગ્યું કે ભાઈ મારા વિરુદ્ધ ખોટું કૃત્ય કરેલું છે, એક દ્વેષભાવપૂર્ણ અને ખોટી રીતે રાજકીય રીતે કારસો રચીને મને ફસાવવા માટે આ ધંધો થઈ રહ્યો છે. તો એક નાગરિક તરીકે મને જે અધિકાર મળ્યો છે એ નાગરિકનો મેં ઉપયોગ કર્યો છે અને ગુજરાત નામદાર હાઈકોર્ટમાં મેં રીટ પિટિશન દાખલ કરી હતી અને તારીખ 2ના રોજ નામદાર હાઈકોર્ટ દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે ડીસીબી પોલીસ સ્ટેશન, ગુજરાત સરકાર અને ફરિયાદી વિરુદ્ધ કે ભાઈ તમે લોકો આની ખોટી રીતે ધરપકડ કેમ કરી છે અને નોટિસ ઇસ્યુ કરેલી. એ ખોટા કેસમાં વગર